બે હજાર ચોવીસ અંતિમ પરિણામ જાહેર કરાયું છે બારોટે પાંચસો માં રેન્ક સાથે સફળતા મેળવી સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે યુપીએસસી પરીક્ષામાં સફળતા મેળવતા તેમણે અને તેમના પરિવારે આજ રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની મુલાકાત લીધી હતી જિલ્લા કલેક્ટર મિહિર પટેલ આ વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવી સાલ તુદમાતાજની છબી થકી સન્માન કરી તેમના પરિવાર સાથે વાર્તાલાપ કર્યો હતો બ્રિજેશ કિશોરભાઈ બારોટ તેમને આ સફળતાનો શ્રેય પોતાના માતા-પિતા સહિત બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રીને પોતાના રોલ મોડેલ ગણાવી શ્રેય આપ્યો હતો યુપીએસસી માં સફળતા મેળવનાર શ્રી बृजेशે જણાવ્યું

માના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર જિલ્લા કલેક્ટર શ્રી બિહર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે તેમની ગાઇડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે અને સર પોતે પણ એક મારી માટે રોલ મોડલ રહેલા છે જે મેં નિર્મા યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો તે બદલ અને અને જિલ્લા કલેક્ટર સાહેબનો હંમેશા માટે ઇન્ટવ્યૂ હોય કે પ્રિલિમ્સ હોય કે મીન્સ હંમેશા સર એ સ્પીપા ખાતે સ્પીપાના માધ્યમથી અને અહીંયા એઝ એન ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હંમેશા માટે સપોર્ટ રહ્યો છે